ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના ત્રણ દરવાજા માર્કેટમાં આવીએ છીએ. થોડા દિવસો અગાઉ જે આપણે સમાચારો જોયા હશે કે જે ત્રણ દરવાજા માર્કેટ છે તે વેપારી સંગઠન દ્વારા ટોટલ બંધ કરવામાં આવ્યું હતું, કારણ કે તે લોકોના પાર્કિંગનો ઇસ્યુ હતો. જે પાર્કિંગ દુકાન આગળ કરતા હતા તેની ગાડીઓ ટોઈંગ કરવામાં આવી હતી ને તેને વાતને લઈને જે અહીંયાનું જે ત્રણ દરવાજાનું વેપારી એસોસિએશન કારંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું અને રજૂઆતો કરી હતી અને છેલ્લા 2 દિવસ તેમની સમસ્યાનો નિકાલ નહોતો આવી. આજે આપ જોઈ શકો છો કે દ્રશ્યોમાં તમામ દુકાનો છે જે ખુલ્લી રાખવામાં આવી છે. આજ રોજથી સંપૂર્ણપણે રાબેતા મુજબ ત્રણ દરવાજા માર્કેટની દુકાન વેપારી એસોસિએશન દ્વારા ખુલ્લી મૂકવામાં આવી છે અને આપ જોઈ શકશો કે પાર્કિંગ વ્યવસ્થા પણ છે. અત્યારે દુકાનો આગળ ગ્રાહકોના અને જે વેપારીઓના જે દુકાનદારોના પાર્કિંગ છે તે કરવામાં આવ્યા છે અને ઉપરથી તે લોકોને કહ્યા મુજબ તે લોકોને પરમિશન આપવામાં આવી છે કે દુકાન આગળ તે લોકો પાર્ક કરી શકે છે. તેમની સમસ્યાનું સમાધાન થતાં આ દુકાન વેપારી વર્ગે હાશ પામ્યો છે અને અત્યારે રાબેતા મુજબ ત્રણ દરવાજા માર્કેટની દુકાનો ખુલ્લી રાખવામાં આવી છે. Gunj Gujaratni સમાચાર આસિફ ખાન પઠાણ સાથે રિપોર્ટર શોએબ કબાનવાલા.
રિતુન અગ્રવાલ.
કઈ જગ્યાએ દુકાન આવેલી છે?
આ ત્રણ દરવાજાથી પાનકોર નાકાની વચ્ચે.
શું નામ છે દુકાન?
કૃષ્ણ મુરારી કંપની.
જે આપના વેપારી એસોસિએશન દ્વારા બંધ પાડવામાં આવ્યું હતું કોઈ કારણોસરને લઈને, શું કારણ હતું તેના પાછળ?
કારણ એ જ કે હતું, પહેલાં પથારાનું કારણ હતું, પછી પાર્કિંગ એ લોકો લઈ ગયા હતા ટોઈંગ કરીને પાર્કિંગ એરિયામાંથી. પછી કાલે અમે લોકો બંધ પાડીને, પરમ દિવસે બંધ પાડીને કાલે ટ્રાફિક એસીપીને મળ્યા, ડીસીપીને મળ્યા, એસ્ટેટ વિભાગમાં સાહેબને મળ્યા. એ બંને એટલી ખાતરી આપી કે તમે પાર્ક કરી શકો છો, દુકાનો ખોલો અને પથારા નહીં લાગે.
કેટલા દિવસ બંધ પાડવામાં આવ્યું આપના વેપારી?
2 દિવસ બંધ પાડવામાં આવ્યું.
અને આજથી રાબેતા મુજબ ચાલુ છે.
આજ સવારથી 100% ઓપન થઈ ગયું છે અને તમે જોઈ શકો છો પાર્કિંગ બી છે અને પથારા બી નથી. એટલે જે બે ઇસ્યુ હતા એ સોલ્વ થઈ ગયા છે.
અધિકારી દ્વારા શું ખાતરી આપવામાં આવી કે થોડા દિવસો અગાઉ કંઈ લેખિતમાં ફરી આ પ્રશ્ન ઉઠશે તો કંઈ
નહીં, એમને પર્સનલ નંબર આપ્યું છે બંને સાહેબે કે તમને કોઈ બી તકલીફ પડે, કોઈ પથારા લાગે કે પાર્કિંગ ટોઈંગ કરવા આવે તો અમને ફોન કરજો, અમે ઓન the spot ત્યાં આવી જઈશું.
ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અત્યારે જે આપની માંગણી સ્વીકારવામાં આવી, આપ વેપારી એસોસિએશન દ્વારા એ લોકોને શું કહેવા માંગશો, મેસેજ આપવા માંગશો?
બસ, કે આપણે કોઈ દિલથી શુક્રિયા કરવા એ કે ઈચ્છીએ છીએ કે thanks very much.
નામ છે નઈમ ઉમરભાઈ પીસુવાલા.
કઈ જગ્યાએ દુકાન આવેલી છે?
મારી અહીંયા ત્રણદરવાજા દુકાન છે.
શું નામથી દુકાન છે?
હમદુભાઈ મોમિનભાઈ એન્ડ બ્રધર્સ નામની દુકાન છે.
થોડા દિવસો અગાઉ જે દુકાનો વેપારી સંગઠન દ્વારા બંધ પાડવામાં આવ્યો હતો, હવેથી શરૂ કરવામાં આવી છે, તેના વિશે શું કહેશો?
હવે અમે એ લોકોએ કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટના બહુ આભારી છે કે એ લોકોએ અમને સાથ સહકાર આપ્યો અને અમને અમારી જે માંગણી હતી એ લોકોએ અમારી પૂરી કરી દીધી. હવે અમે એમને આભાર માનીએ છીએ અને અમે આગળથી એવું ના થાય અમે એમના માટે રિક્વેસ્ટ કરીએ છીએ.
મેહુલ શાહ.
કઈ બાજુ આપની શોપ છે?
આ અહીંયા ત્રણદરવાજા પાનકો નાકા વચ્ચે.
અત્યારે જે વેપારી સંગઠને આપના દ્વારા અહીંયા દ્વારા જે દુકાનો બંધ રાખવાનું કહી ગયું હતું અને હવે દુકાનો ચાલુ કરવામાં આવી છે, એટલે કેમ ચાલુ કરવામાં આવી તેના પાછળનું કારણ? આપની માંગો સ્વીકારી લીધી છે સરકારે, કોર્પોરેશન?
સ્વીકારેલી પાર્કિંગની જે તકલીફ હતી એ એમને સોલ્વ કરી આપ્યું છે.
અને ક્યારથી આ દુકાનો ત્રણ દરવાજામાં શરૂ થઈ? ફરી આજથી થઈ ગઈ છે.
આજથી. હમ.